પ્રાગટ્ય થાય. સમાજ અને સંસાર માટેનું જીવન ખરું, પણ જેમ એક વખત બનેલું ઘી ફરીથી દૂધમાં ભળતું નથી, એ જ પ્રમાણે જે સમુદ્ર મંથન બાર છે ને, એ બારનો સમુદ્ર તો બહુ નાનો છે, અંદર એવડો મોટો વિષાદ સમુદ્ર છે. એક વખત આનું મંથન કરો ને, અને સાચું મંથન એ હૃદયનું છે. અને જેમ વિષ નીકળ્યું હતું ને, એમ કેટલાય વિષ નીકળશે, પણ વિશ્વાસ કરજો કે મંથનથી હંમેશા અમૃત મળે છે. નીકળે ગમે તે, પણ આપણે મેળવવું શું છે એ મહત્વની વસ્તુ છે. અને દિવ્ય એવી જ્યારે ગૌ માતાના સાનિધ્યમાં આપણી કથા પ્રારંભ કરે, તો મારે બે વાતો ગૌ માતાથી પણ શરૂ કરવી છે. તમામ શાસ્ત્રો કહે કે ગાય એ આપણી માતા છે. યતો ગાવસ્તતો વયમ, યતો ગાવસ્તતો વયમ. ગાય છે તો આપણે છીએ. બાકી તમામ દેશોમાં જઈ આવો, જ્યાં જ્યાં ગાય નીકળી ગઈ ને ત્યાં હિન્દુ છે ને એ બધા ખતરામાં આવી ગયા છે, અને ત્યાંનો ધર્મ પણ ખતરામાં આવી ગયો છે. તમે જોઈ લો, હાલ જ આપણી ફરતી બાજુ શું સ્થિતિ થાય છે. આજે બંગાળની અંદર ખુલ્લેઆમ હિન્દુઓની હત્યા થાય છે. અને હજી જો આ સમયે જાગી અને ગૌ માતાનું રક્ષણ નહીં કરીએ ને, તો એક વખત બહુ ગૌરવ કે બહુ અભિમાનમાં રહેવાની જરૂર નથી. જો આ જ હાલત રહેશે અને ગૌ માતા જો નહીં રહે, તો આપણા એ દિવસો દૂર નથી. આ લખીને રાખજો. ભારત ઓગણીસો ને સુડતાલીસની અંદર આઝાદ થયું. કાલે પંદરમી ઓગસ્ટ છે, એટલે એક વાત એ લેવી છે. અને જ્યારે ઓગણીસો ને સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો ને એ વખત જ્યારે ગૌ માતાની સંખ્યાની ગણતરી કરવામાં આવી ત્યારે પંચ્યાસી કરોડ ગૌ માતા હતા. કેટલા? પંચ્યાસી કરોડ. અરે આજ આપણે એક નથી રાખતા. નંદ બાબા નવ લાખ ગાયો રાખતા હતા. આજ આપણને એક ગાય માતા રાખવી નથી ગમતી. ગાયની જે રાખીએ ને એને આપણને ગંદકી લાગે છે. અરે ગંદકી આપણી અંદર ભરેલી છે.
પંચ્યાસી કરોડ ગૌ માતા ઓગણીસો ને સુડતાલીસ ની અંદર હતા. હવે વિચાર કરો કે એ વખત ભારતની વસ્તી કઈ હતી, કેટલી હતી. આજ બે હજાર ને ચોવીસ ની અંદર ગવર્મેન્ટના તમને આંકડા કહું છું, આજની તારીખમાં ગૌ માતાની સંખ્યા માત્ર સાડા ત્રણ કરોડ છે. તો આટલા વર્ષની અંદર એકમાંથી અનેક થવા પડે ને. તમે ચોથી પેઢીએ, આપણી ચોથી પેઢીએ વિચારી લો કે આપણા બાપ દાદા, આપણા બાપા, એમના દાદા ને એમના દાદા એ વખતે હતા, તો આપણા ચોથા નંબરની પેઢીમાંથી એમના વંશજો કેટલા થયા? તો એ પ્રમાણે પંચ્યાસી કરોડ ગાય માતા હોય તો આજ તો અરબો ને ખરબોમાં સંખ્યા હોવી જોઈએ ને. તો આજે સાડા ત્રણ કરોડ જ કેમ છે? વિચાર કરો. અરે કદાચ તમે ઘરે ગૌ માતા નથી રાખી શકતા, કાંઈ વાંધો નહીં, દસ દસ ને વીસ વીસ લાખની ગાડીઓ માટે તમે મકાન બનાવી શકો, તમે મોટા મોટા હોલ બનાવી શકો, પણ એક ગૌ માતા માટે તમે જગ્યા નથી રાખી શકતા. કાંઈ વાંધો નહીં, પણ કમસે કમ ગૌ વૃત્તિ તો બનો. હમ કદાચ દસ બાર ભેંસ રાખતા હોય, જાજુ દૂધ આપે, પણ યાદ રાખજો કે એક કે બે ગૌ માતા રાખજો અને તમારા બાળકોને એનું દૂધ દઈને ઘી પીવડાવજો. કારણ કે જેવા અન્ન એવા ઓટકાર. દૂધ ગૌ માતાનું પીસો, એના કેટલા બધા ફાયદા છે. અને આપ સર્વ તો પાછા જ્ઞાની છો આ વિષયમાં. આ બધું જ ઉપલબ્ધ છે, આપણને બધી જ ખબર છે, કોઈ નથી જાણતું એવું તો છે જ નહીં. પણ આપણે ઊંડાણથી ક્યારેય વિચાર નથી કર્યો. આપણને એમ થાય, તમે વિચારજો કે જ્યારે કોઈ પણ ગૌ માતા જ્યારે મૃત્યુ પામતી હોય ને ત્યારે બહુ જ પીડાય છે. આ ચિત્ર તમે જોયું હશે. કોઈ સંત છે જ્યારે મૃત્યુ સમયે બહુ જ પીડાતા હોય અને ગૌ માતા પીડાય છે ને, તો એનું એક જ કારણ છે કે હજી આપણે હિન્દુ સંસ્કૃતિમાં જેમાં પહેલા જે ગૌગ્રાસ કાઢીએ છીએ ને, એ ગૌગ્રાસના હિસાબે તમારા પર આવવા વાળી તમામ વિપત્તિઓ ગૌ માતા પોતે પોતાની અંદર ખેંચી લે છે અને આપણને રક્ષણ આપે છે. એટલા માટે ગૌ માતા દુખી થાય છે. અને આપણે શું કહીએ છીએ? પહેલી રોટલી છે ને, કેટલા આપો છો પહેલી રોટલી? સાચું બોલજો, પહેલી રોટલી કેટલા આપો છો ગાય માતાને?
થોડોક ફેર પડ્યો છે હો. પહેલી રોટલી સાચું કહેજો બેનો, તમે રોટલી બનાવો છો, પેલો તમે લોટ બાંધો, લોઢી તપી હોય, બરોબર ના તપી હોય તો પહેલી રોટલી સારી થાય? હે, એટલે ગૌ માતાને આપો છો? હે, પહેલી રોટલી ગૌ માતાને એવું નથી, પહેલા રોટલી ગૌ માતાને. ક્યારે પહેલા? એટલે આપણે જમ્યા પહેલા. પહેલી રોટલી નહીં, પહેલી રોટલી તો તમારે જેને આપવી હોય એને આપજો. ગૌ માતાને ત્રીજી કે ચોથી રોટલી સરસ મજાની થાય, એના ઉપર ઘી લગાવો, એના ઉપર દેશી ગોળ લગાવો, એના ઉપર બીજી રોટલી લગાવો અને પછી તમે જમો એ પહેલા ગૌ માતાને જઈ તમારા હાથથી જમાડો. એની અંદર તેત્રીસ કોટી દેવતા છે, એને જમાડી એની પ્રદક્ષિણા કરો અને પછી તમે જમવા બેસો. વધારે નથી કહેતો, સવા મહિનો આ પ્રયોગ કરો અને તમારા ઘર અને જીવનમાં જો પરિવર્તન ન આવે ને તો મને કહેજો. પદ્ધતિ સાચી હોવી જોઈએ. દાન દૈન્ય ભાવથી અપાય. આજે દુખી છે ને તો એ દુખી છે એના દુઃખનું કારણ હું અને તમે છીએ. બાકી ગૌ માતા તો આપણા પહેલા આવેલી છે, કેમ દુખી હોય? પણ આપણી પીડાઓ, આપણી વેદનાઓ અને આપણી તકલીફોને ગૌ માતા એના શિર પર લઈ લે છે. અને એવી ગૌ માતા જેના સિંગ પર પૃથ્વીની જવાબદારી છે, એનો ભાર છે. એના મૂળમાં બ્રહ્મા, એક સિંગમાં વિષ્ણુ, અગ્રભાગની અંદર મહેશ કહેતા શંકર અને એની અગ્રભાગમાં મા પાર્વતી નિવાસ કરે છે. તેત્રીસ કોટી દેવતાનું વર્ણન કરવું છે, પણ એ હજી બે દિવસ પછી લેવું છે. ગૌભી વિપ્રેશ્ય વેદેશ્ય સત્યવાદિભી અલુબદ્ધે દાર્નશીલે સપ્તભિયાર્થે મહી. ગૌભી વિપ્રેશ્ય, ગૌભી એટલે ગાય માતા, વિપ્ર કહેતા બ્રાહ્મણ અને વેદસ્ય કહેતા વેદ. ગૌભી વિપ્રસ્ય વેદસ્ય સત્યવાદીભિ, સત્યવાદીભિ એટલે પતિવ્રતા સ્ત્રી. અને પછી કે અલુબદ્ધે દાર્નશીલેશ્ય એટલે સત્યવાદી પુરુષ, નિર્લોભી પુરુષ અને જે દાનશીલ ધની પુરુષ છે એ.
તો પહેલી ગાય, પછી બ્રાહ્મણ, ત્રીજા નંબરમાં વેદ, ચોથા નંબરમાં પતિવ્રતા સ્ત્રી, પાંચમા નંબરની અંદર સત્યવાદી પુરુષ, છઠ્ઠા નંબરમાં નિર્લોભી પુરુષ અને સાતમા નંબરની અંદર દાનશીલ પુરુષ. આ સાતની ઉપર પૃથ્વી માતાનો ભાર છે. પહેલા ગૌ માતા, પછી બ્રાહ્મણ, પછી વેદ અને પછી પતિવ્રતા સ્ત્રી. આ સાતનું જીવન જીવતા જીવતા ક્યારેય અપમાન ન થાય આટલું ધ્યાન રાખજો. કારણ કે જે સંપૂર્ણ પૃથ્વીનો ભાર લે છે, આપણી જવાબદારી છે કે એને પૂરેપૂરો આદર અને સત્કાર આપણે આપવો જોઈએ. આજ સુધી આપણે જે કર્યું તે અનેક વખતે આપણે જાગ્યા અને અનેક વખતે આપણે સૂતા. જાગૃતિ અને પાછું સુસુપ્તતા આ બંને આપણામાં છે. પણ એક વખત એવા જાગી જઈએ કે જે સાચા અર્થમાં જાગવાનું છે અને સંકલ્પ લઈએ આ કથાથી કે કમસે કમ આપણે ગૌવ્રતી બનીશું. ગૌવ્રતી બનવા માટે કાંઈ વિશેષ નથી કરવાનું. આપણે જે ઘી લઈએ છીએ, આપણે જે દૂધ ખાઈએ છીએ, આપણે જે બજારમાંથી મોંઘી મોંઘી વસ્તુ લઈએ છીએ, અરે માળા પહેરીએ તોય આ ગૌ માતાની માળા છે, અહીંથી જ લીધી છે, આ ગોબરની માળા છે. ગૌ માતાના આશીર્વાદ લઈએ. અને હવે તો વિજ્ઞાન અને આ બધા એટલા બધા આગળ ગયા છે, ગૌ માતાની અનેક વસ્તુઓ તમને સરળતાથી મળી લે. પંચગવ્યનું મહત્વ બતાવવું છે, ગૌમૂત્રનું મહત્વ બતાવવું છે, પણ એ બધું ક્રમશઃ ગૌવૃત્તિ બનવા માટે તમામ તમામે પહેલું ગાયના દૂધનું સેવન કરો. અને ગૌ માતા એટલે મહાન છે કે આપણી જનની તો આપણને જે જન્મ દેનારી માં છે એ તો કદાચ આપણને એક વર્ષ કે દોઢ વર્ષ, અને હવે તો ફેશનમાં ત્રણ મહિના ચાર મહિના દૂધ પીવડાવે છે. બાકી ગૌ માતા છે કે આપણે જ્યાં સુધી મૃત્યુના સમયે માળિયું કહે છે ને ડોક્ટર, દૂધ પીજો નકર દવા ગરમ પડશે, હે એ ગાયનું પીજો. મૃત્યુ સમય સુધી ગૌ માતા આપણને દૂધ આપે. અને એ કયું દૂધ? એના બચડાના ભાગનું દૂધ તમને આપે છે. કેટલો ત્યાગ છે એનો. અને આજ ગાય બજારમાં દુખી થાય, નજરે જોવાતું નથી, પણ આજના કળિયુગના માણસને એની ચિંતા નથી. મેં હમણાં હું બજારમાં આવતો હતો ને એક સ્લોગન મેં વોટ્સઅપમાં વાંચ્યું હતું, અંકિતભાઈ, ધીરે સે હોર્ન બજાના પગલે ભારત કા હિન્દુ સો રહા હૈ.
ધીરે સે હોર્ન બજાના પગલે ભારત કા હિન્દુ સો રહા હૈ. આપણે હિન્દુ માટે જાગૃત નથી, આપણે ગૌ માતા માટે જાગૃત નથી, આપણને કોઈ પણ પ્રકારનો ગૌરવ નથી. આજ આપણે હિન્દુસ્તાનમાં રહીએ છીએ અને છતાંય આપણે બી બીન રહીએ, જાહેરમાં આપણે એક પણ નિવેદન કરી શકતા નથી. આપણે આપણા ઘરમાં જ જ્યારે અસુરક્ષિત હોય એવો ભાવ પેદા થયો છે. આ કેમ થાય છે? આ શરીર છે ને આપણું, શરીરને ટકાવી રાખવા માટે અન્નની જરૂર પડે. અન્ન લેતા હશો ને તો જ શરીર ટકશે, બાકી અન્ન વગર તો કોક ભાગશાળી ના ટકે. એમ આપણો આત્મા નિર્બળ ને દુર્બળ બની ગયો છે. અને આત્મા દુર્બળ બન્યો ને એનું બીજું કોઈ કારણ નથી, ખાલી એટલું વિચારો ને મને કહો કે આત્માનો ખોરાક શું છે? આ શરીરના ખોરાકને ત્રણ ટાઈમ તમે આપો છો ને, તો આત્માનો ખોરાક શું છે? આત્માનો ખોરાક ભક્તિ છે, છે ને? નિસ્વાર્થ ભક્તિ. આપણે જ્ઞાનની બહુ વાતો કરીએ, આપણે વૈરાગની વાતો કરીએ, આપણે દુનિયાને અસંખ્ય શિખામણો આપીએ. વોટ્સઅપમાં આવે ને એટલે આપણે તરત વાંચ્યા વગર એને ફોરવર્ડ કરી દઈએ, પણ એકાદો સુવિચાર અમલમાં તો મૂકીએ. આપણને બીજાની ચિંતા છે, આપણી ચિંતા નથી. એક સુવિચાર અમલમાં તો મૂકો. અને આજની કથામાંથી કદાચ કંઈ અહીંયા ના મૂકો ને તો કાંઈ નહીં, પણ એક નિયમ લેજો, બે હાથ જોડીને પ્રાર્થના છે, ગૌવ્રતી બનજો અને ગાય માટે દરેક હિન્દુ ઘર છોડીને માથું આપવા માટે નીકળજો, તો હિન્દુ બચશે ને તો હિન્દુસ્તાન બચશે.